હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S L Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર તેનો ચેપ્ટર નંબર અગિયાર ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર અગિયારના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, આર્થિક સુધારા કયા વર્ષમાં કરવામાં આવ્યા? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી ઓગણીસો એકાણું. બીજો પ્રશ્ન છે, આકર્ષણ સ્થળાંતરની અસરો કેવા પ્રકારની હોય છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી હકારાત્મક. પ્રશ્ન નંબર ત્રણ, બે હજાર પચાસ સુધીમાં વિશ્વની કેટલી વસ્તી શહેરોમાં વસતી હશે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી બે તૃતીયાંશ. પ્રશ્ન નંબર ચાર, કયા વર્ષમાં આપવામાં આવેલી નગરની વ્યાખ્યા ઉદાર હતી? તેનો જવાબ આવશે ઓપ્શન ડી ઓગણીસો એકાવન. પ્રશ્ન નંબર પાંચ, બે હજાર અગિયારમાં આશરે કેટલા ટકા વસ્તી શહેરોમાં વસતી હતી? તેનો જવાબ આવશે ઓપ્શન બી બત્રીસ ટકા. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, ભારતીય બંધારણે કઈ વય સુધીમાં બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત ધોરણે પ્રાપ્ત થવું જોઈએ તેવું કહ્યું છે? તેનો જવાબ આવશે ઓપ્શન સી છ થી ચૌદ વર્ષ. પ્રશ્ન નંબર સાત, બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? તો મિત્રો બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા હતું. જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર આઠ, ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ઈસવીસન અઢારસો ને ત્રેપનમાં થઈ હતી. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર નવ, ઓએનજીસી ની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો મિત્રો ઓએનજીસી ની સ્થાપના વર્ષ ઓગણીસો ને ઓગણસાઠમાં કરવામાં આવી હતી. જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ આવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, આંતરિક સ્થળાંતર કોને કહેવાય? તો મિત્રો દેશની ભૌગોલિક હદમાં એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહે છે. બીજો પ્રશ્ન છે, વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? તો મિત્રો પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહે છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, શહેરીકરણ કોને કહેવાય? તો મિત્રો, સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહે છે. પ્રશ્ન નંબર ચાર, વીજળી કેટલી રીતે મેળવી શકાય છે? તો મિત્રો, વીજળી ચાર રીતે મેળવી શકાય છે. પ્રશ્ન નંબર પાંચ, ઓએનજીસી નું પૂર્ણ રૂપ આપો. તો મિત્રો, ઓએનજીસી નું પૂર્ણ રૂપ છે Oil and Natural Gas Corporation. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સ્થળાંતરનો અર્થ આપો. તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, આકર્ષણ સ્થળાંતર કોને કહેવાય? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, શહેરીકરણનો અર્થ આપો. પ્રશ્ન નંબર ચાર, શહેરીકરણ કેટલી રીતે થાય છે તે જણાવો. પ્રશ્ન નંબર પાંચ, શહેરીકરણની નકારાત્મક અસરોના મુદ્દાઓ જણાવો. ત્યારબાદ હવે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સ્થળાંતરના પ્રકારો સમજાવો. બીજો પ્રશ્ન છે, શહેરીકરણની સમસ્યા હળવી કરવાના ઉપાયો ટૂંકમાં સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ટૂંક નોંધ લખો પેટ્રોલિયમ. પ્રશ્ન નંબર ચાર, શિક્ષણનું મહત્વ જણાવો. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં રેલવેના વિકાસ અંગે ટૂંક નોંધ લખો. ત્યારબાદ હવે વિભાગ ઈ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સ્થળાંતરના કારણોની સમજૂતી આપો.
બીજો પ્રશ્ન છે, સ્થળાંતરની હકારાત્મક અસરો ચર્ચો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, સ્થળાંતરની નકારાત્મક અસરો ચર્ચો. પ્રશ્ન નંબર ચાર, શહેરીકરણની અસરો સમજાવો. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં શિક્ષણની સ્થિતિ વિશે સવિસ્તર સમજાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર અગિયારના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ બાર સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.